વિસાવદરના શ્રી ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીયા તમે જાણો છો મિત્રો, તેમની અને રાજુ કરપડાની વચ્ચે જે સંબંધો છે એ એક મિત્રતાથી પણ વધુ છે અને એ સંબંધો ખરેખર એક જોવાલાયક છે. હા મિત્રો, શ્રી ગોપાલભાઈ ઇટાલીયા ધારાસભ્ય વિસાવદરના છે અને મિત્રો હાલમાં જે બોટાદની અંદર જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને સૌથી મોટા સમાચાર છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જજને ખુલ્લે આમ આપી દીધી ધમકી. હા મિત્રો, આને ધમકી ગણો કે અપીલ ગણો, પરંતુ ગોપાલ ઇટાલિયાએ જજ સાહેબને ચોખ્ખા શબ્દોની અંદર કહી દીધું અને એ પણ ક્યાં, ઠેઠ જજ સાહેબના ઘરે પહોંચી ગયા. હા, ગોપાલભાઈ ઇટાલીયા વિસાવદરના શ્રી ધારાસભ્ય જજ સાહેબના ઘરે પહોંચી ગયા અને ત્યાં જઈને કીધું કે જે રાજુ કરપડા છે તેમને તમે છોડી દો, નહીતર પછી હું પણ એક વિસાવદરનો ધારાસભ્ય છું અને હું જે કરવાનો છું એ તમે વિચાર્યું પણ નહીં હોય. આ શબ્દો જજ સાહેબે સાંભળ્યા અને મિત્રો જજ સાહેબના ઘરે ગયા એટલે ઘણા લોકો તો વિચારતા રહી ગયા કે ઘણા બધા નેતા જોયા છે જે નેતા જનતા માટે અને કોઈ નેતાઓ માટે લડી રહ્યા છે, પરંતુ આવા નેતા ક્યારે નથી જોયા જે ઠેઠ જજ સાહેબના ઘરે પહોંચી જાય. આપણા ગોપાલભાઈ ઇટાલીયા. હવે મિત્રો તમે ઘણા બધા સમાચાર જોયા હશે કે ગોપાલ ઇટાલિયાએ આને આપી ધમકી અને આને આપી ધમકી, પણ મિત્રો વાત છેલ્લે શું છે? વાત કંઈક એવી છે કે ધમકી તો નથી આપી, આ વાત ખોટી છે, પરંતુ ગોપાલભાઈ ઇટાલીયા પહોંચી ગયા ઠેઠ જજ સાહેબના ઘરે અને જજ સાહેબને ચોખ્ખે ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે રાજુ કરપડા એક નિર્દોષ માણસ છે, તમે તેને ખોટી રીતે જેલની અંદર નાખ્યો છે અને આ વાત ખોટી છે, તમે રાજુ કરપડાને છોડી નાખો. એવા એવા મિત્રો શબ્દો બોલ્યા છે. આ માહિતી સોશિયલ મીડિયા અમને આપી રહ્યું છે. હા મિત્રો, આ સોશિયલ મીડિયાની અંદરથી લઈને એવા શબ્દો સાંભળવા મળ્યા છે કે ગોપાલ ઇટાલીયા જજ સાહેબના ઘરે પહોંચીને જજ સાહેબને છોડવાનું કીધું છે રાજુ કરપડાને. આખરેકાર શું વાત સાચી છે કે રાજુ કરપડા એક નિર્દોષ માણસ છે અને નિર્દોષ ધારાસભ્ય છે? તમારું શું કહેવું છે આ વિષય પર? નીચે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. અને મિત્રો આજે છે નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ. સૌ પ્રથમ તો મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વે મિત્રોનું જે મારા અઢારથી વીસ હજાર ફેમિલી મેમ્બર્સ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. મારા અને મારા પરિવાર તરફથી તમને આ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ આગળ વધો અને આવતું નવું વર્ષ આવે એના પહેલાં તમે તમારું જે લક્ષ્ય છે એને પ્રાપ્ત કરી લો એવી શુભકામનાઓ. હા મિત્રો, એકવાર આ નવું વર્ષ છે તો કોમેન્ટની અંદર હેપી ન્યૂ યર તમે લખી શકો છો. બાકી આપણે મળીશું જોરદાર મજબૂત માહિતી સાથે. ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોઈ લીધો, ખૂબ ખૂબ અભિનંદન. લાઇક કરી અને કોમેન્ટ કરી નાખો. અને આ બધી જ માહિતી છે કોઈ પણ જાતનો વિરોધ કરવામાં નથી આવતો, સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવે છે.